Good evening, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. તો અહીંયા વાગી ગયા છે સાડા આઠ અને હું અને રાધિકા આવી ગયા છે જોબ પરથી ઘરે. અને ઘરે આ જયદીપભાઈ હતા, એને અમારી માટે બનાવી રાખી છે પાણીપુરી. તો જો આ છે પાણી, આ છે બટેકાનો મસાલો, શું કહેવાય આને, માવો કે મસાલો?
માવો મસાલો છે.
હા, આમાં છે શેણા શેણા અને આ બે ડબ્બા ભર્યા છે પૂરીના. તો આજે આપણે સાંજે મળ્યા છીએ, કેમ કે જો આ પૂરી છે દડા જેવી હો, ફૂલીને દડા જેવી કરી જયદીપભાઈએ તો પણ. અને નીજ ખાય છે શાક ને ભાખરી. તો આજે આપણે મળ્યા છીએ સાંજે, કેમ કે આખો દિવસ હતા જોબ પર. તો સાંજે આઠ વાગે છૂટ્યા, ઘરે આવી ફ્રેશ થઈને જમવા બેઠા છીએ. તો આવી જાઓ બધા પાણીપુરી ખાવા માટે.
આ વિષય
જો બની ગયો છે ચેવડો. જમીન પાણીપુરી ખાઈને તો એને મંડી પડ્યા, તો બની નાખ્યો ચેવડો,
ડુંગળી તો હતી ને. બનાવી બનાવી નાખ્યો સેવડો.
ડુંગળી વગરનો ચેવડો એમ.
પૌવા પૌવા તો છે ખાલી. આમાં હોય આમાં મૂક્યું છે એટલે યાદ નહીં.
તો નવરા થઈ ગયા, વાગી ગયા છે સાડા નવ અને હજુ આ બે તો હલ હલ કરે છે રસોડામાં.
હલ હલ કરવી છે કે કામ કરવું છે?
હા ભાઈ, કામ કરો છો બાપા. અને મને આપી છે આજે ગિફ્ટ,
મને
ક્રિસમસ, મેરી ક્રિસમસ લખેલી. જુઓ તમે, મારા ક્લાયન્ટ બ્રિટિશ છે, અહીંના લોકલ, અહીંના વતની, અહીંયા રહેનાર, અહીંયા જન્મેલ, અહીંયા ઉછરનાર.
બધું પણ યાર.
તો એ બ્રિટિશ છે મારા ક્લાયન્ટ. તો એને તો આ આપણે આપણે દિવાળી જેવો તહેવાર હતો, તો એ લોકોને ગિફ્ટ આપવાની સિસ્ટમ ને ચોકલેટ આપવાની સિસ્ટમ ને એમ
લેતી તારા પ્રસાદી કેદી પૂરી કરવાની?
મને આપી છે ગિફ્ટ. તો નીઝભાઈ ખોલશે એ ગિફ્ટ. એટલે એટલી બધી વાર ન હોય નીઝ,
ટેપ
ઉતાવળ રાખ.
પેલા ટેપ ગોતવાની, કેમ કે આમાં દેખાતી નથી.
હે જયદીપ,
ઓકે, અને શાંતિ.
ઓકે ઓકે,
ઓ my God, આ બદામ ક્યાં લેવી છે?
તોડી નાખ ને.
હે,
તોડી નાખો.
હા,
આ બદામ કોણ લે?
Oh my! Oh! Oh, I thought it was something.
શું છે બતાય,
Get the power.
આમ બતાય હરખું.
Look at it!
Get the power skin care.
અહીંયા કેમ ધાણા લાવ્યા? ધાણા કોણ લેવું?
એમ હું કામ કરશો પણ?
ઈ શું છે?
You've got to be serious.
જો તો મારા ક્લાયન્ટે આપ્યું છે સ્કિન કેરની કીટ, નિવિયાની છે, નિવિયા મેન આખી કીટ નિવિયાની છે.
અને હું કહું, પ્રસાદી ન ખાવી હોય તો નાખી દે. એ તો લે, કોઈ ન ખાય તો નાખી દેવાનું, બધા નાખી દે.
સ્ક્રીન કેર કીટ લખ્યું છે. આમાં ત્રણ આઈટમ હશે એવું લાગે છે.
ભલે ને બધા નાખી દે.
આમાં છે દોરેલી ત્રણ આઈટમ, એટલે ફેસ વોશ છે, પાવર ઇફેક્ટ અને નિવિયા ક્રીમ, ત્રણ વસ્તુ છે મારા ખ્યાલ પ્રમાણે.
આમાં ઓલા કાંટાવાળી પ્રસાદી નો ખાય ખાય તો મને નાખી દેવાની હોય કે મેં નો ખાધું.
તો આજે મને મળી ગઈ છે આ ગિફ્ટ.
એ પ્રમાણે આવ્યું છે.
Hey, let me see.
જો ત્રણે ત્રણ વસ્તુ.
Shower gel.
Nivea Men cream, face wash, deep cleaning, protector, aloe vera.
આ શાવર jail છે.
અને
નીજ પાસે શાવર જેલ છે. બસ ચાલુ કરી દેવાનું છે યુઝ કરવાનું. વાહ ભાઈ વાહ.
આ એવી રીતના ન ખોલવાનું હોય, મારી રીત ખોલવાનું. જો આવી રીતના ખોલવાનું હોય. આમ.
એ સહી રાખવાનું હોય એને.
તો વાગી ગયા છે અગિયાર અને આવી ગયા છે આપણે બેડરૂમમાં સુવા માટે. આજે આ વ્લોગ બહુ જ શોર્ટ બન્યો છે, નાનો બન્યો છે, કેમ કે આઠ વાગે તો જોબ પરથી છૂટ્યા, સાડા આઠે ઘરે ફ્રેશ થઈને જમવા બેઠા હતા. ત્યાર પછીથી અગિયાર વાગ્યા સુધી ત્રણ કલાકમાં જ આ વ્લોગ એટલો બનાવ્યો છે, જેટલો બન્યો એટલો બનાવ્યો છે. અને કાલે પછી ટ્રેનિંગ છે બપોરે અને સવારમાંથી ડેઈલી રૂટીન ચાલુ થઈ જશે. બપોરે ટ્રેનિંગ છે, પાછું ઓફિસ પર જવાનું છે અને જો ટાઈમ રહેશે તો ડિલિવરીની જોબ કરવાની છે. તો મળીએ કાલે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો, નાનો શોર્ટ વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.